હોય તેમ લિંબાયત ના વાટીકા ટાઉનશીપ પાસે મોડી રાત્રે યુવાન પર ચપ્પુ થી હુમલો કરી હત્યા કરી દેવાતા મચી ગઈ છે સુરત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજી તત્વો તરાપ મારી રહ્યા છે ત્યારે લિંબાયત ના રાત્રે ઘટના બની હતી

ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઈસમ હતો એની એના ઉપર હુમલો કરીને એની હત્યા નીચાવવામાં આવેલી છે જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે આ જે આલોક છે એ કપડાંની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણસર જે હત્યા થઈ છે એ સબ પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે અત્યારે જે અમને માહિતી મળેલી છે એ પ્રમાણે ત્રણેય કિસમોએ આવી અને તીક્ષ્ણ વડે એના ઉપર વાર કરી અને હત્યા કરી તેવું હાલ પ્રાથમિક તબક્કે જણાય છે હા જેની હત્યા થઈ છે એ એની વિરુદ્ધ જુગારના કેસો દાખલ થયેલા છે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ સિવાય કોઈ અન્ય હિસ્ટ્રી છે કે નહીં એ વિશે અમે વિશેષ તપાસ કરી રહ્યા છીએ